વકીલ એકતા જિંદાબાદ, વકીલ એકતા જિંદાબાદ.
જામનગરમાં એક એડવોકેટની થયેલ હત્યાને લઈને તળાજામાં વકીલ મંડળ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિકના ધોરણે એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા બુલંદ માંગણી કરવામાં આવી હતી. જામનગર વકીલ મંડળના સભ્ય એડવોકેટ હારૂનભાઈ પાલેજાની સરા જાહેર ઘાતકી રીતે હત્યા કરવામાં આવી હતી, જેના સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. વકીલ દરજ્જાની વ્યક્તિ સાથે આવું નિર્મમ અને ઘૃણાજનક કૃત્યના બનાવને લઈ તળાજા વકીલ મંડળ સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું અને હત્યારાઓને તાકીદે ધરપકડ કરવામાં આવે અને એની કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. તદુપરાંત વકીલોના હિતોના રક્ષણ માટે તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માટે બુલંદ માંગણી કરવામાં આવી હતી. આજરોજ વકીલ હારૂનભાઈ પાલેજાની સરા જાહેરમાં થયેલ નિર્મમ હત્યાના વિરોધમાં તળાજાના વકીલ મંડળના સભ્યો દ્વારા તમામ કોર્ટ કાર્યવાહીથી અળગા રહેવાનો ઠરાવ કરી અને વિરોધ નોંધાવ્યો હતો.
તળાજા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. ગઈ તારીખ 13/3/2024ના રોજ સાંજના અમારા જામનગર ખાતેના સિનિયર એડવોકેટ શ્રી હારૂનભાઈ પાંજેલા, જેમનું મર્ડર કરવામાં આવ્યું અને આજરોજ અમે તળાજા વકીલ મંડળે એવું નક્કી કરેલ છે કે જ્યાં સુધી તેના આરોપી ન પકડાય ત્યાં સુધી અમે અમારા સંપૂર્ણ પ્રયત્ન એવા રાખશું કે આ કામના આરોપી જે છે એ બધા પકડાઈ જાય અને એને કડકથી કડક એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. અને હાલ આ વસ્તુ જોતા ગુજરાતની અંદર એવું પણ થાય છે, અમને લોકોને પણ એવો ડર છે કે કાલ સવારે એડવોકેટની કોઈ સેફ્ટી નથી, એટલે એડવોકેટની સેફ્ટી માટે થઈ અને ગુજરાત સરકાર તમામ પ્રકારના પ્રયત્ન કરે એવી એ સાથે આજરોજ અમે તળાજા વકીલ મંડળ દ્વારા આજરોજ વકીલ મંડળના તમામ કામગીરીથી અળગા રહેવાનું નક્કી કરી અને આજરોજ અમે ઠરાવ રાખેલો છે.
એક દિવસ માટે કામથી અળગા કે?
હા, એક દિવસ માટે તળાજા.
અચ્છા, અને વકીલ માટે કોઈ સ્પેશિયલ કાયદો બને એવું કંઈ ઈચ્છો છો?
હા, વકીલ માટેથી એક સ્પેશિયલ કાયદો બને અને વકીલની સેફ્ટી રહે તેની માટેથીને પણ અમારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે.
એડવોકેટ પ્રોટેક્શન એક્ટ નીચે જે એડવોકેટ તળાજા, જે જામનગર મુકામે જે વકીલની ક્રૂરતાથી જે હત્યા કરવામાં આવેલી એ બદલ આજરોજ તળાજા વકીલ મંડળ એ ઠરાવ કરી અને કામગીરીથી અળગા રહેવાનું નક્કી કરેલું છે. અને ગુજરાત સરકારે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અન્વયે જે કાર્યવાહી કરવાની થતી હોય તે ત્વરિત કાર્યવાહી કરી એવી તળાજા વકીલ મંડળ જે છે એ સરકારને રજૂઆત કરે છે, જેથી ભવિષ્યમાં પણ કોઈ એડવોકેટ સાથે આવો ગંભીર કોઈ પણ ગુનો, ગંભીર પરિણામ કોઈ આવે નહીં એ માટે જે છે એ સરકારને તળાજા વકીલ મંડળ છે એ રજૂઆત કરે છે.
એમાં એડવોકેટ એક્ટમાં સ્પેશિયલ જોગવાઈ છે કઈ કે?
એડવોકેટ એક્ટ અંગે જે છે કે એડવોકેટોને જે અમુક પ્રકારનું જે રક્ષણ મળી શકે તે અંગેની જે છે એ કાર્યવાહી જે છે એમાં દાખલ કરેલી છે અને તેનું તાત્કાલિક ધોરણે જે છે એ અમલવારી થાય તે અંગે સરકાર પ્રયત્ન કરે તેવી અમે રજૂઆત કરી છે.